તો દાદાની બુલડોઝર સ્ટ્રાઇકને સાધુ સંતોએ આપ્યો છે ટેકો. દ્વારકામાં દબાણો પર બુલડોઝર ફરતા સંતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. CM અને HMને Nautam Swamiએ અભિનંદન પાઠવ્યા છે. હિન્દુ સંસ્કૃતિના મુખ્ય ધામો પૈકીનું દ્વારકા છે. દ્વારકામાં ગેરકાયદે દબાણો હટાવવામાં આવી રહ્યા છે, તેને લઈને નૌતમ સ્વામીએ ખુશી વ્યક્ત કરી છે.
જે ગેરકાયદેસર દબાણો હટાવવામાં આવી રહ્યા છે એ ખરેખર ગુજરાત સરકાર આના માટે ધન્યવાદને પાત્ર છે, કારણ કે હિન્દુ સંસ્કૃતિના મુખ્ય ધામો પૈકીનું દ્વારિકા છે. ભગવાન શ્રી કૃષ્ણ નારાયણની લીલા ભૂમિ દ્વારિકા છે. આ સંસ્કૃતિના રક્ષણ અર્થે જે રીતે ગેરકાયદેસર બાંધકામોને હટાવી રહ્યા છે અને એક બહુ મોટો હિંમતભર્યો નિર્ણય કરી રહ્યા છે, એના માટે હું વ્યક્તિગત રીતે ખૂબ ખૂબ ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારને ધન્યવાદ આપું છું.
અને હવે